સદગુરુદેવ કી, સદારામજી મહારાજ કી. હરિ હરિ ઓમ. સદગુરુ બિન જ્ઞાન ન ઉપજે, સદગુરુ વિના મિટે નહીં વેદ. સદગુરુ બિન જ્ઞાન ન ઉપજે, સદગુરુ વિના મિટે નહીં ભેદ. સદગુરુ બિન સંશય ના મટે, ભલે વાંચી લો ચાર વેદ. તો સદગુરુ અમારા શેઠિયા અને વણજ કરે વેપાર, એ વિના દાડીએ વિના ત્રાજવે, આ તો સબ તોડી લીધો સંસાર. એ વિના દાડીએ વિના ત્રાજવે ભાઈ, આ તો તોડી લીધો સંસાર. માટે એવા હેત રાખી લો એ તમે રામથી, તમે વગાડતા હોય તો હરખું આ તો ઢેસણિયાનો વગાડે છે. હવે અમારે એકસો એસી ની સ્પીડ ગાવા તો એમાં તેમ પેલું કહેતા તમે કે ભલે અમે સતારમાં જ ગા, પણ બાકી ટક્કર પેટી ની મારી નાખે. હા, અરે આવહેત રાખી લો મારા રામથી, અને રાખે ચંદ્રને ચકોર રાખે જો બપૈયાન મોર. આવહેત રાખી લો મારા રામથી, એ તરે વખાણિયા એ પનહારી કેરો, એ તરે વખાણિયા એ જીવન હારી કેરો એ તો કુવે પાણી જોને જાય રે. હસરે બોલે ને એ તો તાળી લીએ. સુરતા જેની બેડલાની માય, સુરતાયો એની બેડલાની માય, આવા હેત રાખી લો એ રામથી. એ તરે વખાણિયા એ વીછણ કેરો, બચલાને સોંપી દે જોને શરીર રે. આપ રે મરે ને પરને ઓદરે, આનું નામ હેત રે કહેવાય, આનું નામ હેત રે કહેવાય. આવા હેત રાખી લો એ સીતારામથી. હેત રે વખાણિયા એજ કુજલ કેરો, બચલાને સોંપી દે શરીર રે.
આઠ નવ મહિને આવીને ઓળખે, આઠ આઠ મહિને આવીને ઓળખે, આનું નામ હેત રે કહેવાય, આનું નામ હેત રે કહેવાય. આવા હેત રાખી લો એ સીતારામથી. આ રંગ બેરંગી ભમરલા આકાશે ઉડી જાય રે, દાસી રે જીવન સંતો વિનવે, દાસી રે જીવન વાણી વિનવે, દાસી રે જીવન સંતો વિનવે. સદગુરુ મહારાજ કી જય. અમારે હવે ગામના વેલજી બાપુ છે, અહીંયા નાલું છે બે વાણી તમે.
હાલો, હવે પૂજનનો ટાઈમ થઈ ગયો છે, એટલે હવે પૂજન, આરતી અને થાળ ત્રણ વસ્તુ બોલાશે, એટલે થોડો ટાઈમ લાગી જાય.
સદગુરુ ભગવાન કી જય. પધારેલા હરિગુરુ સંતની જય. બજરંગ બલી હનુમાન દાદાની જય.
જ્ઞાન બડા ગુરુ કબીર કા, જ્ઞાન બડા ગુરુ કબીર કા, તેતી ચુકિયા સંત. નમો નમો ગુરુદેવને, મટ છે દુઃખ અનંત. સદગુરુ કા દરબારમાં સદા પારક પ્રકાશ, ચરણે ગયા એમ છે બચા અજ્ઞાન ઉપાધિનાથ. હરિજન વીરલા જાણે વચન કોઈ, સંત વીરલા જાણે રે હો. હરિજન વીરલા જાણે વચન કોઈ, સંત વીરલા જાણે રે હો. હા, મૂર્ખ નરને હિરલો મળ્યો, ઓળખ્યો નહીં એ ટાણે રે ઓ રે.
હલો. પારખ વિનાનો પડ પાદરમાં, પારખ વિનાનો પડ પાદરમાં પુરસ પડે ને પરમાણે સબલ કોઈ સંત વીરલા જાણે રે ઓ જી. સંત વીરલા જાણે વચન કોઈ, હરિજન વીરલા જાણે રે ઓ જી.
હા, ભૂખ્યા નરને ભૂખ નથી ભાગી, ભોજન ભર્યા ભાણે ભાણે રે ઓ. ભૂખ્યા નરને ભૂખ નથી ભાગી, ભોજન ભર્યા ભાણે ભાણે રે ઓ.
ઉગ્યા પતિ રહે અંધારું, ઉગ્યા પતિ રે રહે અંધારું, પહોંચી ન શકે ટાણે વચન કોઈ શાંત વિરલા જાણે રે. સદગુરુનો શબ્દ ન લાગ્યો, ઠરીને બેઠો ઠેકાણે રે. સદગુરુનો શબ્દ ન લાગ્યો, ઠરીને બેઠો ઠેકાણે રે. ભૂલ ભૂલ મણી મારા ભટકતો, ભૂલ ભૂલ મણી રહે ભટકતો, કર કર્મ પર મળે વચન કોઈ શાંત વીરલા જાણે રે. ઓ પર ધનની ચોરી કરીને વિષય વાસના માણે રે. ઓ ધનની ચોરી કરીને વિષય વાસના માણે રે. ઓ ફરી ફરીને આવે નામ તો, ફરી ફરીને આવે નામ તો ફર ચોરાસી ખાણો વચન કોઈ શાંત વીરલા જાણે રે. ઓ આ સત માર્ગ સદગુરુજી સમજાવે, નૂર સુરતે માણે રે ઓ સાચો માર્ગ સદગુરુજી બતાવે, નૂર સુરતે માણે રે ઓ. દાસી જીવન તથા ભીમના તરણા, દાસી જીવન ખરી ખબર ખરા ટાણે વચન કો સંત વીરલા જાણે રે વીરલા રે વચન કોઈ હરિજન વીરલા જાણે રે ઓ. સદગુરુ ભગવાન.